નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો,
ઉત્તરાયણ પૂર્વે બુટલેગરોનો દારૂ ઘુસાડવાનો ફરી પ્રયાસ. બુટલેગરોના મનસુબા પર પાણી ફેરવતી વડોદરા પોલીસ. ખાખીની ચારે દિશામાં બાજ નજર. એલ.સી.બીએ મોટી માત્રામાં શરાબનો જથ્થો ઝડપી પાડ્યો. એક્સપ્રેસ વે ટોલનાકા પાસેથી બંધ બોડીના ટ્રકને પકડી પાડ્યો. કુલરના ફાઇબરના જૂના બોક્સની આડમાં શરાબની હેરાફેરી. આગળના ભાગે બનાવેલા ચોરખાનામાંથી વિપુલ માત્રામાં જથ્થો ઝડપાયો. બસો પંચ્યાસી પેટી, સાત હજાર ઉપરાંતની બોટલો મળી આવી. રાજસ્થાનના દેવારામ જાટની ધરપકડ. સપ્લાયર પવન માલવ ઉર્ફે મહેન્દ્રને વોન્ટેડ જાહેર કરાયો. છેતાલીસ પોઈન્ટ નેવ્યાસી લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.